નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલ Khedut Putra 1998માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું કે iKhedut એટલે કે બાગાયતી યોજનાઓ, ખેતીવાડી યોજનાઓ, પશુપાલન યોજનાઓમાં આપણે ફોર્મ કેવી રીતે ભરવા એની વિગતવાર આપણે ચર્ચાઓ અત્યારે જોઈશું. બાગાયતી યોજનાઓ, ખેતીવાડી યોજનાઓ, પશુપાલન યોજનાઓ વગેરેની ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એની આપણે વિગતવાર ચર્ચા કરીશું. હવે આપણે જોઈશું કે અરજી કેવી રીતે કરવી. જે અરજી તમે તમારા એન્ડ્રોઈડ ફોન અથવા તો લેપટોપમાં ભરી શકો છો. તો આ મુજબ આપણે સૌપ્રથમ પોતાના બ્રાઉઝર પર જઈશું, તેમાં iKhedut type કરીશું. આમાં સૌપ્રથમ જે લિંક જોવા મળે એના પર ક્લિક કરીશું તો બ્રાઉઝર આપણને iKhedut પોર્ટલ પર લઈ જશે, જેમાં આપણને ઘણા બધા વિકલ્પો જોવા મળશે, જેમાં આપણે યોજનાઓ પર ક્લિક કરવાનું રહેશે. તેના પર યોજનાઓ પર ક્લિક કરશું એટલે આપણને અલગ અલગ યોજનાઓ ખુલશે. આપ જોઈ શકો છો તે મુજબ ખેતીવાડી યોજનાઓ, પશુપાલન યોજનાઓ, બાગાયતી અને મત્સ્યપાલન અને આત્મા પ્રાકૃતિકની યોજનાઓ ખુલશે, જેમાં આપણે ખેતીવાડી યોજના પર ક્લિક કરીશું. ખેતીવાડી યોજના પર ક્લિક કરીશું એટલે આપણને ખેતીવાડીની જે કરંટ યોજનાઓ જે હાલમાં શરૂ હશે તે આપણને બતાવશે, જેમાં આ વર્ષની જે ચાલુ યોજનાઓ હશે જે ખેતીવાડીની એ આપણને જોવા મળશે. અત્યારે હાલમાં ડ્રોનથી છંટકાવ નામની યોજના શરૂ છે, એમાં આપણે અરજી કરીશું. ડ્રોનથી છંટકાવ યોજનામાં ખર્ચના 90% અથવા વધુમાં વધુ 500, બેમાં જે ઓછું હોય એ પ્રતિ એકર અથવા પ્રતિ છંટકાવ મળવાપાત્ર થશે. જેમાં ખાતા દીઠ પ્રતિ છંટકાવમાં વધુમાં વધુ કુલ 5 એકરની મર્યાદામાં સહાય મળવાપાત્ર રહેશે. હવે જે તાલુકામાં જે લક્ષ્યાંક ફાળવેલો હોય તે લક્ષ્યાંક બતાવે છે. અરજી કરવા માટે આપણે અરજી કરો પર ક્લિક કરીશું, જેમાં આ મુજબની વિગતો જોવા મળશે.
જે સૂચનાઓ છે આપણે જાણી લઈએ. જેમાં ખેડૂત નોંધણી ધરાવતા હોય કે ના ધરાવતો હોય તો પણ અરજી કરી શકાય. એટલે નોંધણી કરેલી હોય કે ના હોય ખેડૂત, તો પણ ખેડૂત ફોર્મ ભરી શકે છે. જો તમે નોંધણી ધરાવો છો તેમાં આ કરશો તો આધાર નંબર અને મોબાઈલ નંબર બંને નાખવાનો રહેશે અને એમાં મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. ઓટીપી નાખ્યા બાદ તમે અરજીમાં વિગતો આવી જશે. જો તમે ખેડૂત નોંધણી કરાયા વગર 2018-19થી પ્રથમ વખત અરજી કરશો તો આધાર નંબર અને મોબાઈલ નંબર આપવાથી તે યોગ્ય કચેરીમાં તમારી ખરાઈ કર્યા બાદ એનું રજીસ્ટ્રેશન થશે, જેનું SMS આપના મોબાઈલ નંબર પર આવશે. જે વિગતો ઉપર લાલ ફુદડી કરેલ છે તે વિગતો ભરવી ફરજિયાત છે. ત્યારબાદ અરજી અપડેટ કન્ફર્મ કરવા અરજી નંબર સાથે જમીન ખાતાનો ખાતા નંબર જે તે અરજી કરતી વખતે આપેલ હશે તે આપવાનો રહેશે. ત્યારબાદ અરજી કન્ફર્મ થયા બાદ અરજી અપડેટ થશે નહીં, એની ખાસ કાળજી લેવી. અરજી કન્ફર્મ થયા બાદ જ અરજીની પ્રિન્ટ લઈ શકાશે. જો બેંકનું નામ લિસ્ટમાં ન મળે તો નજીકની ખેતીવાડી કચેરીનો સંપર્ક કરવો. અરજી સેવ કરતા જો અરજી નંબર જનરેટ ન થાય તો સૂચનાઓની ઉપરની લાઇનમાં મેસેજ વાંચવો કે શું એરર મેસેજ આવે છે. ત્યારબાદ અરજી સેવ કર્યા પછી કન્ફર્મ કરવું જરૂરી છે. ફક્ત કન્ફર્મ કરેલી અરજીઓ ધ્યાનમાં લેવાશે, બાકીની અરજીઓ કેન્સલ ગણાશે. જો કન્ફર્મ અરજી કરેલ નહીં હોય તો iKhedut ઉપર લેવાયેલ ગણાશે નહીં. તે ફક્ત ડેટા સેવ કરવાની સુવિધા માટે. અરજીની પ્રિન્ટ ફરજિયાત લેવી જરૂરી છે. જો તમે અરજીની પ્રિન્ટ નહીં લ્યો તો સંબંધિત ખેતીવાડી ઓફિસમાં તમારી અરજી પહોંચેલી ગણાશે નહીં. હવે તમે અરજી કરવા માટે રજીસ્ટર અરજદાર હોય તો હા, ના હોય તો ના. આપણે ના ઉપર ક્લિક કરીને આગળ વધવા ક્લિક કરીશું. આપણને આમાં ચાર ઓપ્શન જોવા મળશે, જેમાં આપણે નવી અરજી કરવા પર ક્લિક કરશું. જેમાં આપણી વિગતોમાં સૌપ્રથમ નામની વિગતો ભરીશું. ત્યારબાદ આપણે પિતાનું નામ દાખલ કરીશું અથવા તો કોઈ સ્ત્રી ઉમેદવાર હોય તો તેમાં પતિનું નામ દાખલ કરવું અને પછી આપણે અટક દાખલ કરીશું. ત્યારબાદ જાતિ પસંદ કરશું, જેમાં જે જાતિમાંથી તમે હોય એ જાતિ પસંદ કરવી. ત્યારબાદ લિંગ પસંદ કરશું, જેમાં મહિલા માટે અને પુરુષ માટે માંથી બંનેમાંથી ગમે તે પસંદ કરવું. ત્યારબાદ તમારું એડ્રેસ નાખવામાં જિલ્લો પસંદ કરવો. ત્યારબાદ તમે જે તાલુકામાંથી હોય તે તાલુકો પસંદ કરવો. ત્યારબાદ જે તમારું ગામ હોય તે પસંદ કરવું.
ત્યારબાદ સરનામું પસંદ કરવું. તેમાં બની શકે તો તમારું પૂરું એડ્રેસ જ આપવું. ત્યારબાદ પિનકોડ નાખશું. દિવ્યાંગ હોય તો હા પર ક્લિક કરવું, ન હોય તો ના પર ક્લિક કરવું. પોતાનો ઈમેલ નાખશું. જો ઈમેલ એડ્રેસ ધરાવતો હોય તો જ ઈમેલ નાખવું, બાકી કોઈ જરૂરિયાત નથી એવી કે ઈમેલ ફરજિયાત નાખવું. ત્યારબાદ ખેડૂતના પ્રકારમાં નાના, સીમાંત અને મોટા, એમાંથી તમે જેમાં આવતા હોય એ ખેડૂતનો પ્રકાર પસંદ કરવો. ત્યારબાદ મોબાઈલ નંબર નાખવો ફરજિયાત છે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર નાખવો. ત્યારબાદ કન્સન્ટ આપવું કે હું મારો આધાર નંબર આ યોજના અંતર્ગત મળવાપાત્ર યોજનાકીય લાભો માટે આપના ખાતા દ્વારા ઉપયોગ લેવા માટે સંમતિ આપું છું. તેના પર ચેકબોક્સ ઉપર ક્લિક કરવું, જેથી આ સંમતિ તમે આપો છો. ત્યારબાદ આત્માનું રજીસ્ટ્રેશન જો તમે ધરાવતા હોય તો હા, ના ધરાવતા હોય તો ના. ત્યારબાદ તમે જો સહકારી મંડળીના સભ્ય હોય તો હા, ના હોય તો ના પર ક્લિક કરવું. ત્યારબાદ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય હોય તો હા અને ના હોય તો ના પર ક્લિક કરવું. ત્યારબાદ બેંકની વિગતોમાં આપણે સૌપ્રથમ તો IFSC code નાખશું, જે તમને તમારી પાસબુકના પ્રથમ પેજ ઉપર જોવા મળશે. ત્યારબાદ શો બેંક ડિટેલ્સ ઉપર ક્લિક કરશું, જેમાં તમારું બેંકનું નામ, બેંકનો જિલ્લો અને બેંકની બ્રાન્ચ અપડેટ થઈને ઓટોમેટિક આવી જશે. અને જો ઓટોમેટિક ના આવે તો આ બધી વિગતો, બેંકનું નામ છે, બેંકનો જિલ્લો છે અથવા તો બેંકની બ્રાન્ચ છે, ત્રણેય વસ્તુ આપણે મેન્યુઅલી દાખલ કરી દેવાની. ત્યારબાદ પાસબુકના પ્રથમ પેજમાં દર્શાવ્યા મુજબ બેંકનો ખાતા નંબર એડ કરવાનો છે. આ ખાતા નંબર દાખલ કર્યા પછી બીજી વાર કન્ફર્મ કરવા માટે કન્ફર્મ બેંક ખાતા નંબર પર ક્લિક કરો. ત્યારબાદ કન્ફર્મ બેંક ખાતા નંબરમાં તમારો ખાતા નંબર બીજી વખત દાખલ કરો.
ત્યારબાદ પાસબુકમાં પ્રથમ પેજમાં દર્શાવ્યા મુજબ અરજદારનું નામ તે મુજબ જ લખવું. એમાં ખાસ કાળજી રાખવી કે કોઈ સ્પેલિંગ મિસ્ટેક ના થાય. અરજદારનું સરનામું, ત્યારબાદ બેંકનું સરનામું ખાનામાં દાખલ કરવું. ત્યારબાદ તમે કેવા પ્રકારના ખાતેદાર છો તે પસંદ કરવું, જેમાં જમીન રેકોર્ડ ધરાવું છું ઓપ્શન પર ક્લિક કરવું. પોતાનો જિલ્લો પસંદ કરવો. આમાં જિલ્લો, તાલુકો અને નામ ઓટોમેટિક આવી જશે. ખાતા નંબર પર ક્લિક કરી એમાં જે તમારો ખાતા નંબર હોય તે તેમાં શોધીને પસંદ કરી લેવો. ખાતા નંબર પસંદ કરશો એટલે ખાતેદારનું નામ તમને ઓટોમેટિક દર્શાવી દેશે, જેમાંથી ખાતેદારનું નામ પસંદ કરવું અને જમીનનો વિસ્તાર પણ ઓટોમેટિક દર્શાવી દેશે. હવે સિઝન પસંદ કરી કઈ સિઝન માટે લાભ લેવો. ત્યારબાદ છંટકાવ માટેના પાકમાં તમે જે ખેતરમાં વાવેલ હોય એ પાક પસંદ કરવો. ત્યારબાદ જે સર્વે નંબરમાં તમે લાભ લેવા માંગો છો તે સર્વે નંબર નીચે તમને દર્શાવી દેશે, તેમાં ચેક બોક્સ પર ક્લિક કરવું. જે હાઇલાઇટ કરેલો વિસ્તાર છે તમારા જમીનનો કુલ વિસ્તાર બતાવશે. તેમાં આમાં ચેકબોક્સમાં લાભ લેવાના વિસ્તારમાં પોઈન્ટ પહેલાનો આંકડો હેક્ટરમાં, એના પછીનો આંકડો આરએમાં પસંદ કરવો. જે છંટકાવની સંખ્યા પસંદ કરવી તમારી અનુકૂળતા મુજબ. ત્યારબાદ નીચે જે ચાર આંકડા આપેલા છે ચાર આંકડા એડ કરવા અને અરજી સેવ કરવા માટે આ અરજી સેવ કરો પર ક્લિક કરો, જેથી તમારી અરજી સેવ થઈ જશે. ત્યારબાદ આપણે અરજી અપડેટ કરવા પર ક્લિક કરવું. એમાં ઓટોમેટિક તમારો અરજી નંબર આવી જશે અને જમીનનો ખાતા નંબર પણ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ આપણે ચાર આંકડાનો જે કેપ્ચા કોડ છે તે ટાઈપ કરશું. જો કોડ આવે નહીં અથવા તો દેખાય નહીં તો આપણે આ રિફ્રેશ બટન ઉપર ક્લિક કરશું, જેથી નવો કોડ જોવા મળશે. ત્યારબાદ સર્ચ બટન પર ક્લિક કરવું. ત્યારબાદ વિગતો જોઈ લેવી. જો તમને કઈ વિગતો સુધારવા જેવી જણાય તો તેને સુધારી લેવી. ત્યારબાદ આધાર નંબરનું જે આપણે સંમતિ લેવાની છે તે બીજી વાર ચેક બોક્સ પર ક્લિક કરવું અને છેલ્લે ચાર આંકડાનો કેપ્ચા નાખીને અરજી સેવ અથવા તો અપડેટ કરવા માટે અરજી અપડેટ કરો પર ક્લિક કરવું, જેથી તમારી અરજી અપડેટ થઈ જશે.
ત્યારબાદ અરજી નંબર અપડેટ થઈ ગઈ છે એવો મેસેજ શો કરશે અને આ અરજી કન્ફર્મ કરવા માટે અરજી કન્ફર્મ કરવા પર ક્લિક કરવું. સૌપ્રથમ આપણે અરજી કન્ફર્મ કરી દઈશું. ત્યારબાદ અરજી કન્ફર્મ કરવા માટે આ ચાર આંકડાનો કેપ્ચા કોડ નાખશું અને સર્ચ શોધો બટન ઉપર ક્લિક કરશું, જેથી આપણે પહેલા જે વિગતો નાખી છે એ વિગતો ખુલી જશે. જેની પુનઃ ચકાસણી કરી લેવી અને કોઈ પણ વસ્તુમાં તમને ખામી જણાય તો તેને સુધારી લેવી. ત્યારબાદ અરજી કન્ફર્મ કરો બટન પર ક્લિક કરવાથી ઉપરના ચાર બટનમાંથી પ્રિન્ટ કરવા પર ક્લિક કરવું. ત્યારબાદ ચાર આંકડાનો કેપ્ચા કોડ નાખીને નીચે પ્રિન્ટ બટન ઉપર ક્લિક કરવાથી તમે તમારી અરજીની પ્રિન્ટ લઈ શકશો. અને જે પ્રિન્ટ છે એ લઈ લેવી જરૂરી છે. જો પ્રિન્ટ નહીં લેવાય તો તમારી અરજી સંબંધિત ખેતીવાડી શાખામાં જમા નહીં થાય, જેની ખાસ કાળજી લેવી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા આપને નમ્ર અપીલ છે.